પણ ઓલા વેગથી બેહી ગયા હોય ઊંડા વિષય, તો એને જીવમાં ઉતરી ગયો હોય, આ જગતનું હેત ઉતરી ગયું હોય, જગતના પંચ વિષય ઉતરી ગયા હોય, અને એ પછી એને હાંભરે રાખે, એનાથી નિવૃત્તિ ન પામે. એનાથી નિવૃત્તિ ક્યારે પામે? કે જો વાસનાના ડંખ છે એ જીવમાં બેહારે અને અતિ વેગવાન પ્રવૃત્તિ થાય. મહારાજ કે જેને ભગવાન ને ભગવાનના ભક્તની સેવા, દર્શન, કથા એમાં અતિ વેગવાન શ્રદ્ધા વર્તતી હોય એના જીવમાં બળ આવે. એટલે આ બળ ડંખ હોય તો કાઢ નાખે. વેગવાન ન શ્રદ્ધા હોય, મરતી મરતી કાન હલાવે એમ હોય તો કાટ ઉખડે, મર્યા ન જાય. કાટ ઉખડી જાય પણ મર્યા ન જાય એના. આ તો જીવમાંથી મર્યા બેસી ગયા હોય એ કાઢવા હોય તો એને જનૂન આવવું જોઈએ. મેરો કે મરવું, એને જનૂન આવવું જોઈએ. કેની સામું?
પોતાને
પોતાની પ્રકૃતિ, સ્વભાવ, દોષ, સંકલ્પ એની સામું જનૂન આવવું જોઈએ. એનું ઉડાડી દેવા.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, એ જીવને પૂર્વજન્મને વિશે અથવા આ જન્મને વિશે કોઈક અતિશય ભૂંડા જે દેશ, કાળ, સંગ ને ક્રિયા તેનો યોગ થઈ ગયો છે, તેણે કરીને અતિશય તીક્ષ્ણ કર્મ થયા છે. તે ભૂંડા કર્મનો એના ચિત્તમાં પાશ લાગ્યો છે.
ભોગના તીક્ષ્ણ કર્મ થયા છે. ભોગના તીક્ષ્ણ કર્મ, વાસનાના તીક્ષ્ણ કર્મ થયા. વાસનાના તીક્ષ્ણ કર્મ ત્યારે થાય કે એમાં અતિ વેગ હોય ત્યારે થાય, અથવા તો અનુકૂળ હોય લાંબો ટાઈમ એને એક્સેપ્ટ કરે જ રાખે, કરે જ રાખે, કરે જ રાખે, પછી એ નોખો ન પડે, ઉખડી જ ન હોય એમાંથી. ગમતું હતું ચાલુ પડે. એટલે આ તો જાણે મૂકે એટલે અંદર મને ઉતરવા જ તરત એને 2-3 દી એક વાર કાઢવાના. એટલે મારે જે આ દેહ ભાવને જો ને એકાદશી કે એક દી 15 દી બહુ ઊંડો ઉતરી ગયો એક દી તો કાઢો બહાર, પણ ન ઉખડે ને એકાદશી ભલા બધા અમુક ના તે દિવસે મૂળિયા ટાઈટ થઈ જાય, દેહ ભાવના મૂળિયા ટાઈટ થઈ જાય. એટલે એને લાંબો ટાઈમ જો રે તો પણ ડંખ બેસી જાય, અને વેગથી એક વખત પ્રવર્તે તોય પણ ડંખ બેસી જાય. એટલે ડંખ તો બેઠા જ છે, દાદા બધા બેઠા છે.
તેણે કરીને અતિશય તીક્ષ્ણ કર્મ થયા છે. તે ભૂંડા કર્મનો એના ચિત્તમાં પાશ લાગ્યો છે.
હવે આ વખતે લંડન ગયા તો એક ભાઈ બહુ સરસ વાત કરી, આપણા વિદ્યાર્થી, ભૂતપૂર્વ વિદ્યાર્થી, બહુ શરૂઆતના વિદ્યાર્થી અને સારા, કે સ્વામી કે અમે પ્રવાસ લઈને ગયા હતા, કે હું પ્રોગ્રામમાં હતા, અને અમે ધોલેરા દર્શન કરવા ગયા. અને ધોલેરા દર્શન કરવા ગયા તો ત્યાં એના મહંત હશે, એને બધે છોકરાઓનું સન્માન કર્યું છે. અને ત્યાં મદન મોહનજી મહારાજના ભાલિયા ઘઉંના ચૂરમાના લાડુ ખવડાવ્યા હતા, ચૂરમાના લાડુ. તો એ લાડુ હજી મને યાદ છે. એની ઉંમર અત્યારે 75 વર્ષની છે અને ઓલા 15 વર્ષના છે, એટલે 60 વર્ષ પહેલાના એ લાડુ યાદ છે. તો ભગવાન બોલા ધોલેરા કે મદન મોહનજી મહારાજના પ્રસાદીના હતા, પણ તો ખાલી ટેસ્ટ જ યાદ હોય ને પ્રસાદ ન યાદ રહે તો એને કહેવાય તીવ્ર કર્મ. એ કર્યું તો એક જ વખત, ખાધા તો એક જ વખત, 60 વર્ષે એનો ડંખ નથી ગયો. એટલે એમાં ત્યારે કઈ પાછા એ આને એકને જ યાદ હશે ને ખાવા વાળા તો બધા હશે, એને બધાને એટલો ડંખ ન બેઠો હોય. ત્યારે આને બરોબર રાજસ ભાવ આવ્યો હોય ને ટેસ્ટનો ઉમળકો આવ્યો હોય ને એમાં પ્રવર્ત્યા હોય ને વેગથી પ્રવર્તી ગયા હોય ટેસ્ટમાં, તો એ જીવ એના જીવમાં ડંખ બેસી ગયો. એ ટેસ્ટ છે એ જીવમાં ઉતરી ગયો. આ ટેસ્ટ તો સારો પણ છે નબળો પણ કહેવાય, પણ એવું જયારે સંસારમાં એવું ગમે તે થાય તો 60 વર્ષ પેલા મારે કે બાળપણમાં કઈક એવું થયું હોય તો એ એને બોલાતું હોતું નથી. અને એની એવી સરસ વાત કરી, મેં કીધું આ ભાઈ સરસ વાત. અને કે ક્યારેક આપણે ભાઈ સંતો ગામડે ગયા હોય તો કે તમે બીડી મૂકી દો, તો બીડી એ એમ કે એ હું દલીલ શું કરે કે સ્વામી હું નાનો હતો ત્યારથી બીડીનું બંધારણ છે, આજ 60 વર્ષથી છું, 60 વર્ષથી છું. એ મૂકે તો હસોડો એને હાર્ટ ફેલ થઈ જાય. તો એ લાંબો ટાઈમ એક વેગથી પ્રવર્ત્યો નથી પણ લોંગ લાઈફમાં પ્રવર્ત્યો, તો પણ એને જીવમાં ઉતરી જાય. અને એક વખતે વેગથી પ્રવર્તે તો પણ જીવમાં ઉતરી જાય. અને એ બધા ડંખ છે એ વર્ણાશ્રમનો બધો વિવેક આવે તોય નડે. આપણને વિવેક આવે કે ભાઈ આપણે સાધુ છે આમ કરાય નહીં, કરાય નહીં, અને તોય આને ઉલાળ નાખે ડંખ. એમ આ ડંખ તો અનેક પ્રકારના છે, દેહ ભાવના છે, વિષયના છે, આ બધા જગતના છે, એ બધા ડંખ લાગ્યા છે. એને ડંખ
સાવ વિસ્મૃતિ થઈ જાય, સાવ વિસ્મૃતિ થઈ જાય,
હે શેનું
ટોટલી ભૂલાઈ જાય,
ઓલા ડંખ લગાડે તો
હવે એને યાદ જ ન હોય.
પછી મારે કે પૂર્વ જન્મમાં જેવા હોય યાદ કરે તો આવે, પણ એના કરતા એને Beat કરે એવો ટેસ્ટ આમાં આવવો જોઈએ. ટેસ્ટ ને Beat કરે છે, કઈ બીજું કઈ Beat નથી કરતું. સીધું એક ને એક બે જેવી વાત મારે કીધી છે. જગતનું હોય કે ઓલું હોય, ટેસ્ટ ને Beat કરે. આમાં એને એટલો બધો વેગ આવી જાય કે આમાં એટલો લોંગ લાઈફ પ્રવર્તે, અને આનો ટેસ્ટ એવો આવવો જોઈએ ઓલા જેટલોય નહીં, એને Beat કરે એવો ટેસ્ટ આવવો જોઈએ. અને ભગવાનમાં તો એવો આવે જ, કારણ કે અંધારાના અંજવાળા જેવી વાત છે. અંધારું એવું ન ઓલું કહી શકે કે હું અહીંયા 1000 વર્ષ થયા છું તો હું ન જાઉં, એવું ન કહી શકે. સત્યમાં એટલો રણકો હોય છે, સત્યમાં એટલો રણકો હોય છે કે ઓલાને થોડા ટાઈમમાં Beat કરે, પછી એટલી જરૂર ન પડે. જગતની વાસના છે એને તો 1000 વર્ષ તો ક્યાં 1000 જન્મ કહેવાય એમ, અને એના ડંખ લાગ્યા છે. અને ભગવાનની ઉપાસના છે એ તો એક જન્મમાં આપણે પ્રવર્ત્યા હોય, તો કઈ હજારો જન્મ સુધી એને એવું કરવું પડે એવું જરૂર નથી. ભગવાનની વાસનામાં એટલી પ્રબળતા છે, પણ લગાડવા પડે વેગથી, લગાડવા વેગથી પડે, એટલો વેગ જોઈએ. વેગ જો હોય તો પેલાની વિસ્મૃતિ જ કરાવી હતી, એની પૂર્વ જન્મની જેવી મારે કે વિસ્મૃતિ કરાવી હતી પૂર્વ જન્મમાં. પછી એને ખટકે નહીં, હણકો ન નાખે, એને ખબર પડે કે ઓલ કાચની સામેથી દિવાલમાં બહાર જોતા હોઈએ આપણે, કાચની દિવાલ આપણે એને એમ જોઈ કે આ ભાઈ ફલાણા ભાઈ આવે છે, પણ એને ટચ ન કરીએ કઈ, હરખી કાચની હોય તો વાતય ન કરીએ કઈ, ખાલી જોઈએ કઈ, એવું થાય. મારે વાસનાના ઓલે ભગવાનની ભક્તિના અને ઉપાસનાના તીવ્ર વેગથી ડંખ લગાડવા છે, તીવ્ર વેગથી ડંખ લગાડવા છે. ગુણાતીતાનંદ સ્વામી વાતો કરતા તો બાળમુકુંદ સ્વામીએ નિયમ લીધું એવું કે સ્વામી કે નિયમ લીધું, સ્વામીએ નિયમ લીધું કે અમારે દરરોજ કથા વાર્તા કરવી રિપીટ ક્યારેય નહીં થવા દેવાની 4 મહિના ચાતુર્માસ. તો બાળમુકુંદ સ્વામી એવું નિયમ લીધું કે અમારે 4 મહિના ઊંઘ ન કરે. એનો વેગ કેટલો છે? જો વેગ હોય તો વેગ એટલો આપણને નથી ચડતો એટલે દિવસની ઊંઘ જતી નથી, કથાની ઊંઘ જતી નથી.
વેગ હોય કથામાં. મારે બહુ જ ઊંઘ હતી. ઊંઘ એટલે આમ હાલતા હાલતા હોઈ જાય એવું. પણ મને કોઈ દી શાસ્ત્રીજી મહારાજની કથામાં ઝોલું નથી આવ્યું, કોઈ દી ઝોલું નથી આવ્યું. ગમે એટલું ઉજાગરો હોય તોય નહીં, મને ઝોલું કોઈ દી નથી. સ્વામીની કથામાં ઝોલું નથી. પછી બીજી કથામાં, આમ તો કથામાં જ કોઈ દી ઝોલું નથી આવ્યું, પણ બીજાની કથામાં કોઈક દી ઝોલું લાવવું હોય તો આવે. આપણે એમ થાય કે આ કથામાં ઝોલું લાવવા જેવું છે તો આવે. અતિ વેગ જોઈએ. વેગ આમ માલિપાનો દેહ કરે, માલિપાનો વેગ હોય તો દેહમાં હોતે વેગ લાવે. એટલે વેગે કરીને જેને કર્યું હોય કથા, એટલે સાંભળી હોય તો મને એ ટાણે ઠેઠ 71-72માં સ્વામી આ જગ્યાએ આ કથા કરી હતી, આ જગ્યાએ આ કથા કરી હતી, આ જગ્યાએ આ કથા કરી હતી, એવું યાદ છે. સ્વામી કથામાં બોલતા હતા એનો પડછંદો કેવો પડ્યો તો એ હોતી યાદ છે. શાંત વાતાવરણ હોય ને સવારની કથા હોય, ધનુર્માસમાં સવારમાં સ્વામી આવતા કથામાં, તો આખી સભા આકડે ઠઠ ભરાઈ જાય. ઓલું શાલ પહેરીને બધા એવા બેસી ગયા હોય. ના તો સ્વામી, પછી સ્વામી આવે તો પિન ડ્રોપ સાયલન્સ, માઇક ન ઉડી હોય, માઇક ઉડે તો અવાજ થાય એવું એવી સાયલન્સ થઈ જાય. અને એમાં સ્વામી પછી ગગડાવતા હોય, પડઘા પડતા હોય, એ પડઘા હોતી યાદ છે કે આવા પડછંદા પડતા. સ્વામી બોલે, સ્વામીને બોલવાની એવી લેક હોય તો ફલાણા ભાઈ, પછી થોડેક ઉભા રહે, એટલે આમ પડછંદો સામે પડે, તો એ પડછંદો કેવો પડતો હતો એ હોતે મને યાદ છે. એટલે વેગમાં પ્રવૃત્તિ જોઈએ, વેગમાં પ્રવૃત્તિ. તો પછી ઊંઘ ક્યાંથી આવે? હંધાઈ કરતા મારે વધારે ઊંઘ હતી, બધા કરતા, બધા એવી જ છાપ કે ટાઈમે હાજર ન હોય તો ક્યાંક જોવો ક્યાંક ખૂણે સૂતો હોય છે. ખૂણે એટલે એમ કે આપણી જગ્યાએ જ હોય, કોઈ ખૂણે સૂતો નથી કોઈ દી, પણ કે સૂતો હોય છે ગમે ને જાઓ, એટલે સૂતો જ હોય. પણ કથામાં કોઈ દી મને ઊંઘ નથી આવી, કોઈ દી નહીં, નેવર. એટલે એને કહેવાય વેગ. અને વેગથી ડંખ પડે, અને ડંખ થી ઓલા ડંખ જાય, અને ઓલા ડંખ પડ્યા છે તે દી જતી તે દીના વેગથી નથી પડ્યા. પણ આ એને Beat કરે એવો જોઈએ તો એની વિસ્મૃતિ થાય, એના જીવમાંથી વ્યા જાય, ડંખ વ્યા જાય. નો વ્યા જતા હોય તો પછી ઓલા એરિયા ઓલા એરિયા એમ ન થાય ને. અને બેને વિરોધાભાસ છે, ભગવાનના ડંખ અને જગતના ડંખ, એને બેને વિરોધાભાસ. એ બે એક હારે ન રહે, એક કક્ષામાં ન રહે. આ જો તીવ્ર થઈ જાય તો ઓલો ડીમ થઈ જાય, આ જો તીવ્ર થઈ જાય તો ઓલો ડીમ થઈ જાય.
બે તીવ્ર ને તીવ્ર ન રહે, બે ડીમ લાઇટમાં પડ્યા રે એવું થાય. હોતો હોય તો બે ડીમ લાઇટ જ હોય, ડીમ લાઇટ, પણ બે તીવ્ર તીવ્ર ન રહે બે હારે.